Jay bhavani.
અલ્યા, મારું બીજું સ્ટીરિંગ લઈને કોઈક મેસેજ પડ્યો ઊભો જોવા દે. પણ મારું બેટું અંગ્રેજી લખ્યું હ, પેલો જી હ ઈ હ ને કોઈ ખબર પડતી નહીં. મારું બેટું પૈસા પૈસા જ કપવાના નહીં, પૈસા તો કાલ જ ઉપાડીને આવ્યો, પણ નહીં કોઈક પૈસા મળ્યા હોય તો ગોરે કોકને બતાવવા દે, એટલે છોકરાને બતાવવા દે. મને એક કામ કરવા દે, મને તો અમુક કોઈ ટપો પડતો નહીં. છોકરા, એ છોકરા, શું કર્યું?
લાફો શેમ મેલ્યો?
નહીં મેં લાડ કરે લાડ, પણ એ નહીં
ગેમ રમું છું. ઉભા રહો, એક દોન રમી લઉં. અલે આ મરી ગયો.
યા આમાં જોજે એવું લખ્યું, પૈસા મળ્યું
આ તો મેસેજ આવ્યો છે,
શેનો? પૈસા કપવાના કે આયા હે?
વાંચવા દે. એ ના ના, એ સગ હું સારું મને વાંચવા દે કે
વંચો જોવા દે.
BH.
બધા જોઈએ આ એ બી આવું કર્યું,
મને આવડતું નહીં.
તાને તાર ઊંધી હું કર્યું, ભણવા નહીં ગયું?
ભણવા ગયો તો સવારે એકલો ગયો.
અરે
ના ના, સવારે માપવા મૂકવા આયા અને બપોરે 2 વાગે આખી નિહાર મૂકવા આવી.
હા, કેમ આવું?
નિહાર વાળાને એવું કાયો કર્યો, એવો કાયો કર્યો ને
શું રેવા દે, રેવા દે, તાર કોમ નહીં, રેવા દે.
મને નહીં આવડતું, નકર કહી દે.
એક તો વળી હું વળી નેટ નેટ કહું આ ભણેલો હોય, પણ મને અમે કોઈ થપો નહીં.
નહીં પણ ગેમ રમવા દેતા.
મારું બીજું વચાવું કે ને અમુક કોક મળે ને સાહેબ બાહેબ સારો ભણેલો, આગળ જવા દે, કોક મળે તો કદાચ. આ મારું બીજું કોઈ ખબર તો પડતી નહીં, અંગ્રેજીમાં લખ્યું અને આટલામાં તો કોઈ દેખાતું એ નહીં ભણેલું. એક કામ કરવા દે, દલપુ પહાણ જવા દે, કદાચ એ ખબર પડી જાય તો જવા દે. અહીંયા દલપુ આવું કરી છે મોબાઈલ જેવું.
આવો. અલ્યા મોબાઈલ જોઉં છું. અને શા મા બાપ ભૂલો પડે છે તું?
અહીંયા આજ મેસેજ આવ્યો હોય કોકનો, પણ હું આવ્યો હોય એ મને ખબર નહીં પડી.
હા લોતા છે જોઉં લે.
પેલા વચાઈ છું પેલા વિહલાન છોકરા, વિહલાન છોકરા.
હા, અમન મેસેજ આવ્યો છે વિલા છોકરો એને તું શું બતાવે છે?
ચમ
હવે એ ઠોઠિયું છે, આખો દાડો ગેમ રમ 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 કરતો હોય છે આખો દાડો.
તે એને યાર બતાવ્યું ને, એને કે GBT એવું કરતો હતો.
હા, એવું કરતો ને એ અભણ ગોબર્યું છે, એને ખબર ના પડે.
યા તો તાર ચૂકેલું પડ્યું
હું તો એમે શું એમે
તો તાર જો કે મારા કપાળ હું જોઈ ગયો.
તું કી તારું હું જોઉં કે અમન મેસેજ આવ્યો છે
પણ મેસેજ આવ્યો, મેસેજ આવ્યો કર્યું, મેસેજ આવ્યો એટલા જ તને બતાવવા આવ્યો.
એવું છે.
તું જાન
હારું મારું બેટું, મેં તો એમ કીધું છે કે હું તો એમે ભણે છું અને હું એ ભણું છું, મને એ ખબર નહીં પડતી. કોક તો કેવું પડશે. એટલે ઠેકણા આવ,
બોલ્યો.
આજ તો મારે મૂડ નહીં વાંચવાનો.
અલ્યા મારી પેલું અમે મૂડ હોય વાંચવાનું.
મૂડ હોય ચાલુ જ વાંચું છું હું તો.
મારી પેલું વખોલા એ સાચું કહેવાય યાર, મને લાગે તમારું હસ્ત નહીં આવે છું.
હા, એક વાત કહું, મને છે ને, મને તો આવડતું નહીં, ભણેલો નહીં, એક ચોપડી નહીં મળ્યો. હું તો અંગૂઠા સાપ છું.
આ તેમો ત્યાં આ મોટા તેમો આયા મૂર્ખા ચાચા નુંડી ટાઈમ પાસ ખોટો કરે.
હા,
લાય
અલે આ તો શું છે, ગોમમાં વટ રાખવા માટે વટ રાખવો પડે કે
પૂંછડું વટ રાખા ને વટ રાખામાં મોટી આવી ગયા. બેસવાનું મળ્યું. હું બીજા કોકને બતાવે,
જાત તો વધુ નહીં.
બીજા કોકને કને બતાવું?
જા ગોમમાં કોક ને બતાવજે.
હે ના કે બે હું એક તાર કરી
ઓવા ના ના, તું તાર બતાવી આય.
ના બે હું કરી બે હિન જવું પછી હું ગો ગો ચમ
એવું? હા તો કશો વાંધો નહીં, તું જા તાર.
પણ એ ના ચા પાવો ને ના પાડો.
એવું
હું તમારે ચા પાવો હોય ને એટલે કાઢી મેળ્યો
ખર્ચા નહીં ઘરમાં.
તે કશું વાંધો નહીં, હું તો એમને બેસી ગયું.
અરે
કાન ગયા બધો વગડે ગયો લે
ઠેક નહીં ભાઈ, આ તો મારામાં મેસેજ પડે તારા જેવું.
અમુ હલવાનો. હું તો યાર આખું ગમ ફરીને આવ્યો. આમ શું કરના જોડી જઈએ
એ વાત સાચી, મારે કના પાણ બતાવું?
પાકી અમે કર્યું.
અરે આ તો વટ રાખવા માટે કેવું પડે.
આમ વટ રાખો કે
થોડું ચિકન શું લખ્યું છે ખબર નહીં પડતી મને તો, કોઈ ખબર નહીં પડતી. એ આ તો મોટિયા ના મેલ
હું કે પેલા હીરો પહેરે ને એવા
નહીં એ રહ્યા. હાફણો તો છે ને, એક ઠું હમણાં સોણ ખાતો થઈ ગયા હમણાં હાલ.
જોવા કે જીવ જીવ
હવે બતાવ જવું પડશે મારે કોકને.
મને બતાવજો, હું જોઉં. લા ચપ આવડે મને એમ તો થોડું થોડું આવડે.
ના તને નહીં બતાવું. ના તું નેકળા કરજે, પછી નેકળા કરે હેડ. ના તું પછી નેકળા કર, તું નેકળા કર ને પડશે હમણાં.
લાવ જોઈએ યાર, યાર આવડે યાર.
અલ્યા ઓને આવ્યો છે છેકડી મુઠાળો.
ફરી વળે પણ આ બે ત્રણ ઘર તો ધરતો જ નહીં. શીખર શું કરવું મારે એ સમજાતું નહીં. ફોન બોને લાગતો નહીં. અને આ મીટર ને બીટર બધું કાપી જ લેવું જાત તો કનેક્શન. ઓય ભાઈ ભાઈ ભાઈ,
બોલો બોલો.
હોભળ કે
હા,
આપણા દલપુબાન ઘર ક્યાં આવ્યું?
પેલું હું દેખાય કાળી તારી વાળું રે.
આ અમૂરી એ અને આખા ગામમાં ચમ કોઈ દેખાતું નહીં?
ઓવે, હું એકલો જ નવરો રખડું છું.
આવું છે તો ધંધા વાળો કે રખડ્યા વગર
લડો, મારી મેં બનશે.
એવું છે?
ઓવે, હેડો.
હોય તો આ ગામમાં કૂતરા બૂતરા હાલ કરજો. દલપુભાઈ, તમારું નામ?
શકલ ઉપર નહીં લખેલું?
શકલ ઉપર કોઈ નામ ના લખેલું હોય, ઓમાં નામ લખેલું હોય.
હા, એવું શેમ આયા તા તે?
ઓવે, આ તમારું લાઇટ બિલ બાકી આગળનું ભરવાનું છે કે નહીં ભરવાનું?
લાઈટ બી આપણે બે પાર્ટનરમાં છીએ.
હવે તમારો વળી ત્રીજો ચિયો પાર્ટનર થઈ યાર.
તાર પાર્ટનર હોય તો તાર
મારે બધું નહીં જોવાનું, તમે લાઇટ બિલ ભરવાનું કરો યાર.
તારી હેના કરો છો તારે.
તાણી નહીં કરતો યાર, નકર કનેક્શન કપાઈ દા પાછું.
ઓહો, તો કઈ કનેક્શન કાપવા છે? નાના,
તો ભરવું પડે લાઇટ બિલ તો 6 મહિના થઈ ગયા, 2500 રૂપિયા.
કેટલું આવ્યું છે? કેટલું આવ્યું છે? 2500 કેટલા થઈ રહ્યા?
હા, એ ખબર નહીં પડી, ભણ્યા તો નહીં ભણ્યા? હું હા અભણ છો તો ભણવાની ખબર નહીં પડતી?
અંગૂઠા છાપ. ઓવે,
ગામમાં કોકને પૂછો તો કોક કે
ગોમમાં મારું કોઈ નોબત નહીં લેતું તાણે.
ચમ લુખાવો
ઓવે,
એમાં તારે લાઇટ બિલ નહીં ભર્યું તમે.
તાણી નહીં કરે, મજા નહીં આવે ને કા.
તાણી નહીં કરતો, કનેક્શન કપાવવાનું છે કે પછી લાઇટ બિલ ભરવાનું છે?
પેલો આવે એટલે ભરવું હું મારો પેલો પાડોશી
કોણ આવે? હા તો બોલાવો તાર, હું બેહું. બોલાવો તમે.
એટલે કોઈ બીજા જીયા આપણે
બીજો ના જાય, આખું ગામમાં ભાઈ તમારે ત્રણ ત્રણ મોણા જેવા છો ને ગામમાં તો કોઈ ઘર જ નહીં બતાવતું.
અમે તઈ નંગા જેવા છીએ આખા ગામમાં.
પણ નંગ હોય તો પણ કોઈક ગામમાં કોકને પૂછું તો ગામમાં કોઈ દેખાતું નહીં. અને એક પેલો છોકરો થતો તો એને પૂછ્યું, ભાઈ મેં કીધું આ દલપુભાઈ ઘર જાય હારો તો બાપડા એને બતાવ્યું.
આ ગામમાં છે ને દાડા કોઈ જોવા ના મળે, રાતે જ જોવા મળે.
હા, ચમ?
આવડું છે આ ગામ.
એટલે એનું કારણ શું છે?
હા, આ કારણ આખું અવળું છે આખું બધું.
ચમ તમે ત્રાસ છે તમારો આવો બધો?
ત્રાસ એલા છે લ તાણ.
એ બધું તેલ લેવા ગયું મારે તો તમે બિલ ભરવાનું કરો.
જો મારો ત્રાસ પેલા thegno bha કરીને છે ને એવાનો ત્રાસ.
હા હા,
અને લખો લખો તો એટલે પટી ગયું
એટલે બિલ ભરવાનું છે કે નહીં? ત્રાસ તમારો ગામમાં, એમાં મારે શું લેવા દે? હું થોડો તમારા ગામનો.
બિલ. પેલા એક કોમ કરે, બીજા ગામમાં પટી જો કે બીજા વાહમાં.
અલે ભાઈ બીજા વાહની ક્યાં વાત કરે, તમારે તૈનોનું જ બાકી છે. આખા ગામમાં તમારે તૈનોનું જ બિલ બાકી છે. ત્રણ દાડો જ ફરું છું, તમને હોતું છું.
એવું
તો પેલા આતંકવાદી હોતો હોય ને એટલે હું ફરું છું.
અમે થોડા આતંકવાદી છીએ તાણ
તમને નહીં કહેતો. આ તઈ હાલ તો તમે કીધું કે અમે ત્રણ ગામમાં એવા માણસ છીએ કે આખું ગામમાં કોઈ નોમ નહીં લેતું.
ઉભેટ છીએ.
અરે ઉબેર હોય ભલે ઉબેર, પણ કાકા બિલ તો ભરવું પડે.
આ એ વાત સાચી છે, ભરવું તો પડે.
તો પણ આ કપાઈ જાય સારું લાગશે?
એ સરકાર ફ્રી ના આલે લાઈટ, થોડી રાહત ના આલે થોડી.
ખાધા વગર ચાલે?
ના ખાધા કે ના ખાધા?
તો પછી સરકારનું થોડું ચાલતું એ બિલ.
તે કેટલા લેવાના છે? ગોળમોળ ગોળમોળ કહી દો કે
2500. મારા બાપાની થોડી ફેક્ટરી હતી, હું ગોળ ગોળ કહી દઉં.
સમજીને કહી દો કે
અરે પણ મારું થોડું છે જીબી.
હાલ દો 1000 રૂપિયા તમને વાપરવા, કોઈને કહેતા ના.
1000 રૂપિયા મને આલશો તમે, એના કરતા 2500 લાઇટ બિલ ભરજો.
હા, પણ પેલો આવો તારે હું આલું કે બીજા તો?
અરે બોલાવો કે કાકા, બોલાવા પડી યાર. મારે એક તો છે આખા ગામમાં ત્રણ દાડોથી રખડું, આ તાપ તાપ થઈ ગયા, ઉનાળાની ગરમીમાં ફરવું એટલે લોળાના ચણા ચાબા જેવું થઈ ગયું છે.
હવે આ તાજી ગરમી બહુ પડે પાછી.
તમે ટાઢા સોયલા બેઠા છો કે વચ્ચે તમે આવી થઈ જાય, ઠેરાઈ જાય
એ મોટા આવ્યા છે.
એવું છે.
વાહ,
આ કોકના પૈસા ગાલો એટલે આવું થાય.
નહીં અમે તો કોઈ ના ખાતા,
તમને દયા નહીં આવતી? આખા આવી ગરમીમાં હું ફરતો ફરતો તાપે આવું છું.
મફત કરો છો.
આ ચશ્મા પહેરો, પૈસા ને પૈસા લાલ છોડ થઈ જાય, ચશ્મા પહેરો.
હા,
તે તારે ભરશો એમ કે મને.
આર્યું આવતા વર્ષે ભરું ચાલશે.
હા, એ કોમ કરો કાકા તમે. એ તમારે શું છે?
હા, પાડોશી છે અમારે,
એ કોણ છે તમારે? પાડોશી છે તમારા ભાઈ છે?
ભાઈ છે, કુટુંબી ભાઈ છે.
ભાઈ કુટુંબી ભાઈ છે. તો પછી ભરાવો, એમને બોલાવો, હું હોય બેહું. આજ ભર્યા વગર જવાનું નહીં હું.
હારું કાઠું કર્યું છે લાઇટ બિલ વાળા તો જબરજસ્ત. આજે નહીં જોતી લાંબા પૈસા તો
તમે ગમે તે કરો, હું આટલે બેહું છું. તમે પૈસા લાવો, નકર પછી આજ હું બોલાવી દઉં છું, કનેક્શન કપાઈ જાય.
એટલે મોનશો નહીં.
ના નહીં મોનું. ત્રણ દાડોથી ફરું છું, ખાવાનું કેવું હોય, પાણી કેવું હોય એ જોયું નહીં મેં.
અરે મોની જો બાધા કઈ નાખ્યો તમારી
કઈ બાધા કરજો? એટલે મારી હું કાં કરો, જેની કરવાની હોય એની કરો, કે તમે બિલ ભરવાનું કરો, બીજું બધું મારે કોઈ નહીં વાપરવું. નક હું કનેક્શન કાપી દઉં.
કેટલા આલુ તે?
2500 રૂપિયા જોઈ મારે.
પણ હું 1000 રૂપિયા આલું મારા ભાગના તો.
તમારે પીવાન ભાગ ના કોણ લેવા જાય?
એ તો એવા પાન તમારે લેવાના.
અરે મારે થોડું જવાનું, તમે બેને ભાગમાં મીટર વાપરો છો યાર. એ બધું મારે ના જોવાનું, મારા મીટરથી મતલબ.
પણ થોડું આમ દયા તો ખો.
આવી રીતના દયા ખાઈએ ને તો પેલા જીબી વાળા નોકરીથી અમને ઘેર કાઢી મેલે યાર.
પૈસા છે નહીં ગીજામાં હાલ હમુરદા.
તો અમારા તારા હું કોઈ અમારા ખિસ્સામાં પડ્યા?
એક કામ કરો, 1000 રૂપિયા આલું અત્યારે, બીજા આવતા અઠવાડિયે લઈ જજો.
હા, ના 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 ના, નહીં મેળાવો. કો તો પછી મીટર કપાઈ દો. 1000માં જોતા નહીં, મીટર કપાઈ દો.
લ્યા સાહેબ, તમે કાઢું કરી દીધું યાર.
કાઠું એટલે પૂરેપૂરો કાઠું હોય. કો તો તમે મીટર કપાઈ દો, કો તો તમે 2500 પૂરા આપો. આજ પૈસા લીધા વગર જવાનું નહીં. હવે તો તમારા ભાઈને બોલાવો. આ મેસેજ આવ્યો તો તમને ખબર નથી?
વાંચતા નહીં આવે, શું લખ્યું તું જોજો.
એ બિલનો મેસેજ આવ્યો છે.
એવું છે તો એમાં તને પેલો ઠેકણો આવ્યો તો મારા પાહન તાણે
ઓવે કયો ઠેકડો?
આ લાઇટ બિલ બાકી છે રહ્યો.
આ ત્રીજા નંબરનું એનું બાકી છે.
ઓય એ જ આવ્યો તો.
તો પછી ભેગા થઈને ભરવાનું કરો કે યાર.
એક કામ કરું હું, તમે અત્યારે જો અમે
હા, અત્યારે હું નહીં જાઉં, તમે બોલાવો.
કોઈ બોલાવું બરોબર, પહેલા ઠેકડાને હું ફોન કરું.
ઓવે એ તમારે જેને કરવું એને કરો, પણ હોય બોલાવો.
બે વખત હું ફોન લગાવું હો.
હા, લગાવી દો.
અરે ફોન લાગતો નહીં સાહેબ.
એ હતો હાનો લાગે 2500 ભરવાને લે હાનો લાગે.
ફોન સ્વિચ ઓફ કરી દીધો લાગે નહીં કોઈ, એવું જ લાગે છે.
તો કઈ દાડોથી હું ભરું છું, ખબર નહીં પડતી યાર.
એક કામ કરો, હેડો મારા ગાડી ઘેર જ લઈ જાઉં.
તને આ કનું કરે
આ એ મારું છે,
તને લાઇટ બિલ ચોથી ભેગું ભરો છે? રોજ જુદો રહેશે, તમે રોજ ભેગું ચોથી આવ્યું.
એ તો કરીએ છીએ, બધા ભેગા થઈને કરીએ છીએ. હેડો
એ હેડજો યાર, તમે યાર નાટક કરો છો યાર આખા ગોમમાં યાર.
નાટક તો નાટકના ભરેલા છે આપણા.
અરે ભરેલા આવા.
લા ટેકા બેકા બધું આવી ગયું છે. હવે આ બાજુની દિવાલ સાણી અને પતરા મેં એકદમ મસ્ત ઘર બનાવી દઉં, પછી લાઈટ બાઈટ લઉં, ગોળા બોળા કરું, મસ્ત એલઈડી પર આવું.
ક્યાં લખા આ બધું કરી
શું થયું? અરે આ મારે હવે ધાબુ ભરવાનું છે ત્યારે દિવાલ સણી
યાર, ધાબુ નહીં ભર્યું.
તાણ
આ અમે વેળાને તો હું પત્રો નાખવા નહીં આપણું કરી દે.
લે આ સાપડું નહીં કરવાનું, હવે દિવાલ બનાવી ને પછી ઘર બનાવવાનું છે. શું હતું કે શેમ આવ્યો છે એ?
પણ યાર હું કોમ આજ ખબર છે, આ મેસેજ હજુ આવ્યો
આ તો જી બીમાની મેસેજ આવ્યો છે.
જીબી નો.
ઓવા
યા પેલા દલપુન પૂછ્યું યાર, પણ એને યાર જીન બીન એવું કરતો રહ્યું યાર.
એટલે તે બિલ બાકી છે તારે એવું લાગે છે.
એવું બિલ તો અમે તો હું કરી પડું.
તો બિલ બાકી છે, કાપી છે એવું મેસેજ આવ્યો છે કે જીબીમાં મેસેજ આવ્યો છે કે
હા, બિલ ના ભરીએ તો કોઈ કાપી નાખતા આવી યાર.
કાપી જ કે એવું લખ્યું છે કે 2 દિવસમાં બિલ ભરી દેવું પૂરતું, નકર કાપી નાખવામાં આવશે.
મારી બીજું આવી કાપી નાખશે, બિલ ના ભરીએ એમાં કાપી નાખે.
ઓહો
એ અમે હું કોઈ ડુંગળી
તો લે મેસેજ આવ્યો છે હવે હાસવી નાખજે પાછો, બિલ ભરી દે નકર કપાઈ જશે.
નહીં નહીં, અમે શું કોઈ ડુંગળી બટ્યા કહીએ તો કાપી નાખે. હે ચમ કાપી નાખે?
તું મોણા જ છે યાર, ડુંગળી બટાકો નહીં.
તો ચમ કાપી નાખે?
લાઇટ બિલની વાત છે, લાઇટ કાપી નાખી યાર.
વાત આવી એવું ક્યાં કે યાર, હું કે મને કાપી નાખી.
હા એમ તને તો શું લેવા કાપી નાખ્યું?
જો તાર લાઈટ બિલ તો કદી નહીં ભરતું યાર. અમે
ઈ મત બિલ વધારે આવ્યું છે, એક મેસેજ આવ્યો તમારો મોય.
એક કામ કરી ફેર અમારે તો ભાગવું હોય.
તે ભાગમાં હોય તો ભાગમાં પૈસા ભરી દે દર્પણ દે,
ચમ નહીં ભરવું યાર, પેલો બચે એ બધા વાપરે
સમ નહીં ભરવું પણ એને કાપી જાય પછી કે હમું ના લબડશો.
સાહેબ
હા
આ રહ્યું જ ઘર.
આ દલપુ આવ્યો.
આ પેલો રહ્યો, આ પેલો ઓઠો ઓઠો ગાલે રહ્યો.
ઓય આ બાજુ આવો ભાઈ, આ બાજુ આવો.
હા દલપુભાઈ શું થયું?
હો લખાવે
આવો આવો. હા સાહેબ શેમ આયા છો તે આટલો?
હા તમે ભાઈ આ ઓઠો લે.
યા.
એ તમને બારી ઓઠો લે છે.
સાહેબ આવો, ચમ આયા છો?
હું આવો,
હું આવો
ચમ આયા?
આ ભરવાનું છે.
આ જો હું નતો તો
ખાવા ગાવા નહીં જવાનું આપણે.
ખાવા નહીં જવાનું.
ચોલ્લો લખાવો પડે છે.
મેં તને શું કીધું તું કે બિલ વાળા આવશે તો આયા ને, મને ખબર હોય ને યાર. મેં તને કીધું કે આવી જશે.
સીબી લો એટલે
મારી વાત સાંભળો, તમારે બિલ ભરવાનું છે તો શું કરવાનું છે?
એને ડલકું બધે આપજો.
એ એ બે ભાગમાં વાપરે લાઈટ.
પણ યાર ફીજ ને ફીજ તમે વાપરો, અમે તો એક જ ગોળો વાપરીએ છીએ.
તારા ઘરમાં ત્રણ પંખા નહીં?
ચોકન છે નહીં
હા, ત્રણ તો પંખા પર છે.
યાર, ફીજ ને બીજ આરે વાપરી યાર, એલઈડી બેલઈડી.
2500 રૂપિયા બિલ આવી છે, 2500 રૂપિયા.
500 રૂપિયા હું હાલ દઉં.
પડશે હમણાં.
ભાઈ તમે તમારા ઘેર જો અત્યારે અત્યારે આ લાઇટ બિલ હાલવાનું કરો પહેલાં મને, બરોબર?
હા હા, એક કામ કર,
તમે જો અત્યારે
1300 રૂપિયા તું હાલ, 1200 રૂપિયા હું હાલું.
યાર 500 હાલ દઉં કે
વાંધો નહીં, પડશે હમણાં માટે કરતો થઈ ગયો.
તમે યાર લડાયા વગર યાર મારું પતાવણ કરો કઈ યાર.
યાર, સમજાવો કે યાર તમે
અરે હું તો શું સમજાવી, તમે મારા ઘેર લડાઈ કરો, કોક બાજુ ખબર છે કે મારા એવું છે.
લખા, એ લખા, ભાગમાં લાઇટ બિલ વાપરતા હોય તો લાઇટ બિલ ભાગમાં ના આવે.
હા
અને ખબર કે
હા
આવું ભાગમાં એક જ ના
અને આ માણસ
કોણ
વપરાય.
આ લખાભાઈ
આ પોતે?
આ રહ્યો હું સાહેબ, બોલો બોલો.
તમે પોતે
આ પોતે
ઓહો ઓહો
તો તમારું એ બિલ છે.
ઓ સાહેબ, આ જોવા ખરા, મારે તો હજી ઘરનો ઠેકાણો નહીં.
હા
મીટર છે દેખાયા તમારો? છે દેખાયા?
તો તારું નામ ક્યાં આલ્યું યાર?
આપ મારી ગયું ગો નીકળી એવું થયું છે તો
ઓ મને લાગે મારા તો અમુક કોઈક મીટર વાપરતું હોય એવું લાગે છે.
હા
કારણ મારતો હજી આ ઘરને દિવાલે હરખી નહીં, જો પડી જઈ છે.
તો તમારે બાકી છે 3000 રૂપિયા.
એમને તો નામ ના આવે કે તારું?
પણ મારા મીટર તો આવું જોવે કે
અરે યાર ફીજ ને બી આયા વાપરી છે, બે બે તો ગલ્લા વાપરી છે.
ઘરમાં કોઈ દેખાયા?
પાછળ યાર, પાછળ ગલ્લો હોય એમાં ફીજ ને બીજ વાપરી.
લાકડો પડે છે, લાકડો એકલો.
મીટર બીટર તો દેખાતું નહીં. આ વાયર તો હતા
આ તો મારો નહીં,
પેલો યાર પાછળ જાય ગલ્લો હવા ગલ્લો ગલ્લો
સાહેબ
વાકડી મારે.
કોકડી નહીં મારતો. આ તો વાર મારો નહીં, પેલા ઘરમાં નહીં, આ ભાઈને મીટર લીધું છે.
પાકી મીટર નહીં.
લીટર દે રે મીટર.
મીટરની વાત કરું, એ આપણે ખબર નહીં, એ કોઈક ભાગવું
ઓવા પાછો જો સાહેબ, સાહેબ તો
અરે ભાઈ ત્રણ દાડોથી હું આખા ગામમાં તમને તઈનો નોટું છું, થાકી ગયો છું હું.
ભાગવું કર્યું છે.
તે તઈ નમૂના છીએ.
અમે ચો ભરીએ છીએ કદી
તમે કોઈનું લાઇટ બિલ કશું નહીં ભરતા
મારા ઘરનું ઠેકાણું જ નહીં, સ્વતી મીટર
કદી પાણી વેળો નહીં ભરતા.
તમારે ભરવાનું છે કે નહીં ભરવાનું એ કહો.
ના.
અમે નહીં ભરીએ.
હું તો જેવી રીતે ભરું, મારા મીટર જ નહીં ને.
અમારો તો હાલ દે,
તો આ આવ્યું કઈ, આ આવ્યું કે નહીં?
આપણે ભરવું નહીં.
એ તો પછી આગળ જીબી વાત કરવી પડશે મારે.
આપણે ના ભરવાનું હોય
આ વાર બહાર અડી છે ને
કાપી દે તો આપણે તો ઓ
ઓકડી પગ કાપી દઉં.
તમે કોમ કરો, ત્રણ દિવસમાં હંગા જડો
શોખા
શોકણ
પોલીસ સ્ટેશન હડો.
ના સાહેબ,
ના, હું નહીં આવું, મારા તો મીટર જ નહીં. મારે તો હજી કારીગરો આવ્યું છે, આ દીવાલ
પોલીસ સ્ટેશન ના જવાય.
પોલીસ સ્ટેશન તો ના જવાય.
ચડવાની છે.
એક કોમ કરીને બધે બુડા
એ કોમમાં 1200 તું હાલ અને 1300 તું હાલ, 1200 હું હાલું.
યા, પછી હું છે ને આલદી બધે ખાલી
આ બેને લઈ જાઓ, આ બેને.
ઓ આમાં શરમ નહીં સાહેબ, હું મારા ભાગના હાલ દઉં છું
અને આ 3000
મારે તો મીટર જ નહીં ને.
સાહેબ, મારા ભાગના હું હાલ દઉં છું, બરોબર? અને ઓના લઈ લ્યો, ઓના પાંચથી
હા ભાઈ
હું એ 500 રૂપિયા આલ દઉં.
500 રૂપિયા ના ચાલે.
2500 રૂપિયા બિલ છે, ભરવાનું કરો, નકર હું તમારે ત્રણે એનો બસ ટેસ્ટ કરાવી દો.
આપણા ઘેર હેડો. આપણા ઘેર હું મારા ભાગ ના દઉં છું, બરોબર? હું મારા ભાગ ના દઉં છું.
મારે બધું નહીં, તમે ટાઈમે હેડો.
હું એ મારા ભાગના આજે 500 રૂપિયા
તો ભાઈ
500 રૂપિયા આવી આલજે પૈસા.
પણ મારા મીટર જ નહીં ને.
એટલે આમ કઈ મને એક
આવ્યું છું પાછું.
હડો હડો હડો,
રૂપિયો ના આલું.
1250 તારા, 1250 મારા.
અમારે બિલ ભરવાનું છે, બીજી બધી માથાકૂટ ના જો મારે.
ખુદા કશું પર વાત નહીં.
ઓવે બે ને ઉભો સાહેબ, બેહો
લાઈટ કાપવું હોય ને કાપી નાખે.
પેલા સાહેબ બેજો બેહો.
બેહો.
હવે તમે એમ કહો મને,
અરે બે પાંચ દે પણ
અલે યાર લડ્યા વગર તમે લડશો નહીં યાર, તમે બિલ ભરવાનું કરો.
સીધો સીધો. સાહેબ જો, હું મારું બિલ આલી દઉં છું અને આ છે અમારી ભૂલ નહીં થાય.
હા હા, જો મારી વાત સાંભળો. પહેલા તો હું તમને એક વાત કહી દઉં. આ જો મીટર કેટલો અહીં?
બે
બે. તમે મને શું કહેતા હતા?
એક જ આયો ખોટો
તો આ બીજું ક્યાંથી આવ્યું?
આવા લઈ લીધું છે નવું.
તો જૂઠું કેમ બોલ્યા તમે?
હું આજ તો બોલ્યું છું, બે દાડા ભાગમાં જ હતા.
આ બાજુ આવો.
ભાગમાં જજો યાર.
આવો આરે બધું બાફા હાવ ઠેકડી.
તમારા બેનો ભાગમાં મીટર હોય તો એક મીટર હોય, મીટર બે હતું.
હા, એને એક્સ્ટ્રા લીધું છે.
એટલે પહેલી તમે ચોરી તો એ કરી તો
મેં નહીં કર્યું, આને કરી છે.
એ મારું પહેલું હતું, તું નવું લીધું અને
લખા ભાગમાં પહેલું મીટર કરીને લીધું તું.
ગમે તે
તમારે બેને ભાગમાં હતું પેલા યાર.
તારે આવવાનું
તાન પછી
તો બરાબર તારો કેસ તારો પેન્ડિંગમાં રાખ.
નવું લીધું, નવું ઘર બનાવ્યું ને એટલે લીધું.
મારી વાત સાંભળો ભાઈ, મારી વાત સાંભળો.
હા કોનું કાપી દો.
ગમે તે એકનું મીટર કપાશે,
એ મારું ને વાનું કાપી
ગમે તે નક્કી કરી લે, તમે બે કરું કાપું,
કાપી જવાનું વાર્યું અમે વાટડું હોય
લખા કાનું કપાવ્યું પેલું લાવી
મારે તો ના પાડી બોલવાની.
અમે અંધારામાં જ ફરે ચશ્મા પહેરી.
તમે બે નક્કી કરો ફટાફટ, નકર મારો ટાઈમ નહીં અત્યારે.
ફોન આવે છે કોકના.
યા ફોન હું આવું તમારું કપાઈ ગયા પણ
સાહેબ હોભળો, કાપવું નહીં.
હા હા
અમે હાલ જ જીબીમાં આવીએ છીએ.
હા,
જીબી કહેવાય, શું કહેવાય?
જીબીમાં.
આ જીબીમાં આવીએ, લાઇટ બિલ ભરી દઈએ છીએ.
હા,
આ છે કદી ભૂલ નહીં થાય અમારે.
Final Final પર દેવો.
Final final.
ભરી જ ગયા કે લીધું હોય અલગ એટલે
એ તારે ભરવાન છે.
મારે કશું અભાવ નહીં, તમે આજે લાઇટ બિલ ભરી દેજો, નકર કાલ સવારે કનેક્શન ફટ કરતો બેને કપાઈ જાય તમારો.
હા ના ના, હું આવું છું.
બરાબર?
હા કશો નહીં.
હા તો તમે જો.
પેલું ચાલ ભરી દીધું હોય સાહેબ ને હોય આપવું
બરાબર
હું એ જાઉં
પડે.
ભાઈ, આ બાજુ.
શું કેવું
હું સાહેબ હા, હું આવું તાન.
હવ
તું બતાય
હો,
તમે જો,
બે હું
હું પૈસા ઠાકોણું કરીને આવું.
કયું વાંધો નહીં.
તમે જો કરવાનું કરો હંગાતી જો.
એવું હું તો ભરી દઈએ, હું તો
તો પતાણ કરો ને કા લાઇટ બિલ કાપી લો કાલ આવીને હું.
પેલાનું કાપી દઉં, મારું હું બધું તમતા.
તું તો યાર જબરો કોરે કોરો ને કરવા માંડ્યો છે યાર.
આ સાહેબ તો ફેરા દાદા કરીશ, મારે કેટલું ખ ખ કરવાનું.
અરે ખવાય કયો વાત છે ભાઈ, તમારું કરવાનું તો બોલો.
પણ સાહેબ મારે તો મીટર છે જ નહીં ઘરમાં, તમે હાલ તો જોયું છે.
અરે ભાઈ વાયર તમારો આ પેન થઈને વાયર અંદર જતો હતો.
એટલે એ તો મારો નહીં, બાજુના ઘરમાં આ બાજુ લઈ ગયા છે.
તો પછી મારે માનવાનું હું તમે વાપરો છો કોઈ બીજું વાપરે છે?
હવે મારે જીબીમાં આવીને અરજી આલવી પડશે કે હું મીટર વાપરતો નહીં, તે જે મીટર તમે કાપી નાખો.
હા તો તમે, હા તો જો મારે કોઈ એક્શન ના લેવી પડે, તમે મારી વાત વાપરો, જીબીમાં જઈ અને મળી આવો અને આનું સોલ્યુશન લાવો, નકર હું તમારા પાસે 3000 રૂપિયા બિલના લઈ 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 લઈ.
બરોબર. પણ હું જીબીમાં જાઉં છું અને અરજી આલી દઉં છું ભાઈ આરે મીટર હું વાપરતો નહીં અને મારા મીટર છે નહીં, તો આરે મીટર કોણ વાપરે છે એ તમે કાપી નાખો.
હા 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 તમે નીકળો, આ જઈને પૂરું કરો.
હા, હું જીબીમાં તો ડાયરેક્ટ.
જીબીમાં જો કે જિલ્લા કલેક્ટરમાં જ ના જો, મારે નહીં જોવાનું, તમે જો.
તે સાહેબ તમે નહીં આવો ગાડી?
હું ના આવું ભાઈ, હું તો ત્રણ દાડે તમને હોધું, ત્રણ નમૂના તમે ગામમાં એવા છો ને હોધી હોધીને રાખ્યો, ત્રણ દાડે ત્રણ હાથમાં જ આવ્યા તમે.
પણ મારું ઘર સીધું આવે એટલે સીધું ઘર પેલું જ મારું આવે છે.
એટલે પણ કોઈ બતાવતું જ નહીં. આ એક છોકરો વૈકર આવ્યો હતો તે ત્રણ દાડે એને પૂછ્યું મેં કે આખા ગામમાં અત્યારે તો કોઈ કશું જોવા કોઈ મળે નહીં, અને એને પૂછ્યું છે કે આ હેરો ઘર એમ કરીને તો એ બતાવ્યો, ત્યારે તમે હાથમાં આવ્યા છો.
બરોબર. સારું વાળો તો હું જઉં જીબીમાં.
તારે હા જો
સારું.
આખા ગામમાં ત્રણ મુરતીઓ રાત છે ને તે મારા ઓછા બિલ ભરતાય નહીં અને મારો આટો કાઢી નાખ્યો. ના પણ તો કાલે મીટર 110% કપાઈ નાખાવ, તઈ નહીં તઈ નો એમાં તો એટલું તો મીટર નહીં, તઈ ના કાપું. કંટાળો.
મારી હર્ષિતી.